નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 18 તારીખ, પહેલો મહિનો 2024ને ગુરુવારના રોજ મિત્રો મગફળીની આવક વિશે વાત કરીએ તો ફરીવાર ડૂમ નંબર 3 જે છે તે ફૂલ જોવા મળી રહ્યો છે અને ડૂમ નંબર 2માં સારા વકલ છે આજે મિત્રો. જો ડૂમ નંબર 2 ભરાઈ ગયો છે મિત્રો અને ત્યારબાદ પાલમાં સારી આવક છે આજે. અને મિત્રો ગઈકાલે કરતાં મગફળીની આવકમાં વધારો જોવા મળી રહ્યો છે જો મિત્રો. અને મિત્રો હાલ મગફળીની હરાજીનું કામકાજ ચાલુ થવાની તૈયારી છે. જો ઓપ્શનર હેલા આવે છે, જો ઓપ્શનર આવી ગયા છે. તો ચાલો જાણી લઈએ મિત્રો કેવા મગફળીના કેવા ભાવ રહેશે. 20 નંબર બીટી 32 37 કેવી ક્વોલિટીના કેવા ભાવ છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ.
1300, 1250 રૂપિયા મારા 1300, 5, 10, 15, 20, 25, 30, 35, 40. એ છત્રીમાં મકો.
1336 જી 20 છે, 1336. વજનમાં સારી છે મિત્રો, 1336. ક્વોલિટી સારી છે, પેન્ડિંગ કરવામાં આવેલી છે. 1336.
અને 1300, 1300. 1300 લખો.
1300 પૂરા. જી 20 છે, 1300 પૂરા થયા છે. વજનમાં થોડી હળવી છે, 1300 પૂરા. અમુક ગોગડું મિક્સમાં છે. 1300 પૂરા જી 20.
1200, 1200 દાદા, 1200.
આપણે પાવલી પછી ઠોકી.
એમના તારે 1150, 75, 90 રૂપિયા, 90. તારે જાવ તો 300 કાઢી નાખે.
હું કઈ બીજું નથી.
300 તો કાઢી નાખે પછી.
હાલો ભરશે હારું.
એમ 80, 80 હાલે, 80 હવે 85.
બસ લે, હવે જવા દે.
અને એના નથી, એ બીજો છે. મારે
1181, 39 નંબર મગફળી છે, 1181. વજનમાં થોડી હળવી છે, પોતરે માઇનર થોડી ચોટી છે. 1181.
5 ના 1200. 1150 બરાબર.
હા, મારું
1150, 39 નંબર મગફળી છે, 1150. વજનમાં હાવ હળવી, વજનમાં મીડિયમ છે, મીડિયમ ક્વોલિટી. મિત્રો, તમે જે આગળ વિડીયોમાં ભાવ જોયા તે 20 કિલોના ભાવ છે અને બજાર વિશે વાત કરું તો બજાર તો ગઈકાલે જેવું જ ખુલ્લું છે. મિત્રો, જે બિયારણ ક્વોલિટી છે તેના 1400 પ્લસના ભાવ થાય છે. મિત્રો, જે રનિંગ બજાર છે તે મિત્રો 1150થી 1300 રૂપિયાનું રનિંગ બજાર જોવા મળી રહ્યું છે.